તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલા ગીધમાણી આયા ડુંગર ફરી વિવાદમાં આવ્યો. આ ગીધમાણી ડુંગર પર ખ્રિસ્તી લોકો દ્વારા નિર્મિત કરેલા ગેરકાયદેસર મરિયમ માતાના મંદિરને સરકાર દ્વારા તોડી પાડવાના હુકમ બાદ પણ ત્યાં ખ્રિસ્તી સમાજના ધાર્મિક મેળાને તંત્ર દ્વારા પરમિશન અપાતા સ્થાનિક આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના આગેવાનોએ અખિલ ભારતીય સંત સમિતિના માધ્યમથી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ખ્રિસ્તી લોકો દ્વારા આયોજિત મેળાની પરવાનગીને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને ખ્રિસ્તી ધર્મના લોકોએ કરેલા કબજાને પણ દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી. તાપી જિલ્લામાં કેટલાક સમયથી ધાર્મિક મુદ્દો સતત ગરમાતો રહ્યો છે. તાપી જિલ્લાના આદિવાસી આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું, જે સોનગઢ તાલુકામાં આવેલા જરાલી ગામે આવેલા ગીધમાણી ડુંગર ઉપર ખ્રિસ્તી લોકોએ બનાવેલ ગેરકાયદેસર મરિયમ માતાના ચર્ચ બનાવી દઈ પૌરાણિક આદિવાસી સમાજની પૂજનીય કણી કંસરી માતા મંદિરને હટાવી દેવામાં આવ્યું છે. ખ્રિસ્તી સમાજના દ્વારા નિર્મિત કરેલ મરિયમ માતાના ચર્ચને તંત્ર તોડી પાડવા માટે નોટિસો પણ આપી હોવા છતાં પણ સરકારી તંત્ર દ્વારા ખ્રિસ્તી સમાજના ચાર ફેબ્રુઆરી યોજાનાર મેળાની પરવાનગી આપવામાં આવતા આદિવાસી હિન્દુ સમાજમાં રોષ વ્યક્ત કર્યો હતો અને માંગ કરી હતી કે ખ્રિસ્તી સમાજના આ મેળાની પરવાનગીને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને વહેલી તકે ગેરકાયદેસર મરિયમ માતાના ચર્ચને હટાવવામાં આવે તેવી માંગ કરી હતી. આદિવાસી સમાજના આગેવાનો ચીમકી પણ આપી હતી કે જો ચાર ફેબ્રુઆરીએ મેળાનું આયોજન થશે તો તે દરમિયાન થનાર ઘર્ષણની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે.
તાપી જિલ્લામાં સોનગઢ તાલુકામાં જે આંબા ઝારલી ગામ છે ત્યાં ગીધમાળી ડુંગર આવેલું છે. આ ગીધમાળી ડુંગર એ અમારા પૂર્વજોથી ત્યાં કણી કંસારી દેવી એ આયા માતાનું મંદિર સ્થાન છે. કણી કંસારી માતાનું મંદિર છે, ત્યાં ખ્રિસ્તી સમાજના લોકોએ મરિયમ માતાનું ચર્ચ બનાવી દીધું છે અને એના માટે અમે કેટલા સમયથી લડત લડીએ છીએ, ક્યાં ક્યાં આવેદનપત્ર આપ્યા છે, કેટલી બધી રેલીઓ કાઢી છે અને ત્યાર પછી અમને સફળતા એમાં મળી છે અને અમને રાજ્ય સરકાર દ્વારા, કલેક્ટર દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા અહીં ખ્રિસ્તીઓ દ્વારા બનેલું મરિયમ માતાનું મંદિર તોડવા માટેની પરમિશન મળી ગઈ છે અને નોટિસો પણ આપવામાં આવી છે. તેમ છતાં આજ દિન સુધી આ બે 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 હજાર ચોવીસ સુધી આ ત્યાંનું મરિયમ માતાનું મંદિર તેમને તેમ છે.
સ્થાનિક પિલાજીભાઈના જણાવ્યા અનુસાર તેઓ ગીધમાણી ડુંગર પર તેઓ વર્ષોથી કણી કંસારી માતાનું મંદિર હતું અને ત્યાં પૂજા અર્ચના કરતા હતા, પણ કેટલાક સમયથી ત્યાં ખ્રિસ્તી લોકોનો બહુમતી વધતા ત્યાં તેઓએ મરિયમ માતાનું ચર્ચ બનાવી દેવામાં આવ્યું છે અને ત્યાં પૂજા અર્ચના કરવા દેવામાં આવતી નથી અને ત્યાં બહુમતી વસ્તી ધરાવનાર ખ્રિસ્તી લોકો દ્વારા તેઓને ધમકાવવામાં આવે છે તેવું તેઓ જણાવી રહ્યા છે.
જરાલી ગામની નજીકમાં ગીધમાળી ડુંગર આવેલો છે. એ ડુંગર પર પૌરાણિકથી એટલે પ્રાચીન કાળથી અહીંયા કંસરી માતાનું સ્થાન છે. છેલ્લા કેટલાક વર્ષથી ખ્રિસ્તી લોકોનો સંખ્યાબળ વધી જવાથી દામદુટી આપીને એ લોકોએ મરિયમ માતાનું ચર્ચ બનાવી દીધેલું છે. ત્યાં હવે પૂજા થવાની અટકી ગયેલું છે. અમારું જે સ્થાન હતું તેને નષ્ટ ભ્રષ્ટ કરી નાખેલું છે. હવે ત્યાં વિદેશીથી લોકો આવે છે, દર્શન કરે છે. હાલ પણ આ મોટી જાત્રા ભરવાની છે, એમાં પણ વિદેશી લોકો આવવાના છે. મંડળનું એ લોકોનું સોનગઢ તાલુકાનું મંડળ ગામ છે, ત્યાં એ લોકોનું કેન્દ્ર છે. એ બધા ફોરેનના લોકો ત્યાં આવીને એનું સંચાલન કરે છે અને આજુબાજુના લોકો દ્વારા અમારા ગામમાં હિન્દુ, આદિવાસી હિન્દુને દામડૂટી અપાવીને ત્યાં એ લોકો પોતે મોટા મેળાનું આયોજન કરેલું છે.
તાપી જિલ્લામાં વસવાટ કરતા આદિવાસી સમાજના કેટલાક સમયથી ધર્મ પરિવર્તન અને ખ્રિસ્તી લોકોનું સ્થાનિક લોકો સાથે ઘર્ષણની ઘટના અવારનવાર સામે આવતી રહે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર આ વિષયમાં ગંભીરતાપૂર્વક ધ્યાને લઈને શું પગલાં ભરે છે. સુરત.